સુરતમાં નવા વર્ષની રાત્રે મંદિરમાં તસ્કરોનો આતંક સામે આવ્યો છે. CCTV DVR સહિત પચાસ હજારથી વધુની ચોરી તસ્કરોએ કરી છે. જો કે વર્ષ બે હજાર પચીસમાં ત્રણ વખત અહીં ચોરીની ઘટનાને તસ્કરોએ અંજામ આપ્યો હતો. વર્ષ બે હજાર પચીસના અંતિમ રાત અને બે હજાર છવ્વીસની પ્રથમ સવારે સુરતના ઉધના વિસ્તારમાં આવેલા ભગવતીનગર સોસાયટી પાસેના ઓમકારેશ્વર મહાદેવ મંદિરમાં તસ્કરોએ આતંક મચાવ્યો હતો. ચોરીના ઈરાદે મંદિરમાં ઘૂસેલા અજાણ્યા તસ્કરોએ મંદિરની અંદરની વસ્તુઓ તોડીફોડી અને લૂંટફાટ કરી હતી. જોકે તેમને વધુ કિંમતી વસ્તુઓ ન મળતા તેઓએ મંદિરમાં લાગેલા CCTV કેમેરાના DVR પણ ચોરી કરી ફરાર થયા હતા. મંદિરના વહીવટકર્તાઓ અને સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ તસ્કરોએ મંદિરમાંથી અંદાજે પચાસ હજાર રૂપિયાથી વધુની કિંમતની ચોરીઓ કરી છે. આમાં દાનપેટીમાંથી રોકડા પૈસા, કેટલીક પૂજા સામગ્રી અને અન્ય નાની મોટી વસ્તુઓનો સમાવેશ થાય છે. ખાસ કરીને CCTV ડીવીઆરની ચોરીથી પોલીસ તપાસમાં અડચણ ઊભી થઈ શકે છે, કારણ કે તેમાં ઘટનાના ફૂટેજ હોઈ શકે છે, જે તસ્કરોની ઓળખમાં મદદરૂપ બની શકે. હાલ પોલીસે સમગ્ર મામલે તપાસ હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે વધુમાં જાણવા મળ્યું હતું કે ઉધના વિસ્તારમાં આવેલા આ મંદિરમાં વર્ષ બે હજાર પચીસના અંત સુધીમાં ત્રણ વખત તસ્કરોએ ચોરીની ઘટનાને અંજામ આપ્યો છે, પરંતુ પોલીસ દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી.
શશિકાંત જમનાદાસ રાણા છે મારું નામ. આ ઉધનામાં સમિતા સમિતિ સ્કૂલની સામે મહાદેવનું મંદિર છે, ઓમકારેશ્વર મહાદેવ મંદિર.
શું થયું હતું?
ગઈકાલે રાત્રે બાર વાગ્યાથી સવારે સાત વાગ્યા સુધીમાં ચોરી થઈ છે. ઓફિસ, મંદિરની ઓફિસમાં જે તાળું તોડીને અંદર DVR બધું ચોરી ગયા છે. ઓફિસનો કબાટ તોડી નાખ્યો છે, એમાંથી બધી વસ્તુઓ લઈ ગયા છે. બહાર DVR, અંદર DVR મૂકેલું છે મંદિરની અંદર, તે પણ ચોરી ગઈ. કાલે એકત્રીસ ડિસેમ્બર હતી એટલે કોઈ બી પોલીસવાળા આ બાજુ હતા નહીં, એટલે એ લોકો મોકાનો ફાયદો ઉઠાવી ગયા છે.
આ વર્ષમાં કેટલા વખત
આ આ બે હજાર પચીસની સાલમાં ત્રીજી વાર આ ચોરી થઈ છે.
કઈ કઈ જગ્યા, ક્યારે ક્યારે ચોરી થઈ હતી?
એ મંદિરની દાન મંદિરની દાનપેટી આખી એક વાર તો લઈ ગયા, ત્રણે ત્રણ દાનપેટી હતી તે ચોરીને બધું લઈ ગયા, તોડી ફોડીને લઈ ગયેલા. બીજી વાર આવેલા ત્યારે બધા આભૂષણો હતા જે મંદિરે.
ત્યારે પકડાઈ ગયા હતા કોઈ?
કોઈ પકડાયું નહીં આજ દિન સુધી. આ ત્રીજી વાર બી ચોરી કરી ગયા છે, પણ કોઈ પકડાયું નથી આજ દિન સુધી અમારા ત્યાં.
શું કહેશો?
પોલીસવાળાને ત્યારે પણ અમે ફરિયાદ આપી કે પકડાઈ જશે એટલે તમને ત્યાં બોલાવી એફઆઈઆર કરાવી છે, પણ કોઈ હજી સુધી કોઈ પકડાયું નથી ને અમને કોઈ એનો કોઈ નિવેડો આવ્યો નથી હજી સુધી. આ ત્રીજી વાર ચોરી રહી છે, હજી ચોથી વારની રાહ જોઈ રહેલા છે.
Bureau report, S twenty four news, Surat.